શું કરો મમ્મી?
કચરા વાળું.
કચરો વાળા. શું બનાવવાનું જમવાનું?
હજુ તો 11 વાગે, હજુ તો પોતું કરે, ચોક વાળે, ચોક ધોવે, આ બધું કરી પછી વિચારું હું બનાવું નહીં. કચરા ડોલ સાફ કરવી, હવે કચરો હજુ છે આટલો, હવે આ નાખો છો એટલે સાફ કરવો બાકી છે.
એવું.
એ મને મરાવા લેવાનો. हाँ, हम बाजार में जाते।
બજાર હેડે તો પપ્પા. હા, રવિવાર એટલે ઈવન મજા હોય દક્ષુ. આમ મજા ના હોય પણ રવિવારના દાડે ઈવન મજા મજા હોય છે.
સાચી વાત.
આ ડોલે તૂટી જાય, નવી ડોલ લાવવાની.
હાલે પપ્પા બજાર જે મંગાઈ લે.
મંગાવીએ, હવે વિચારીએ.
જો મજા લેવા નહીં જતો, તારી આઈટમો લાવી દઉં ને.
બસ હેડ્યા. જે કોઈ મંગાવવાનું મંગાવી દેજો.
એ લખ્યું એટલું આવશે આજના બજેટમાં.
દહીં વઘારાય છે એટલે હજુ ગલકાનું શાક કર્યું છે અને અમારા દક્ષુભાઈ.
હા, બે ચોટે પોણી નથી થતું.
હા, હવે ઢોકળાનું દળસ દક્ષુ આવડે ને દક્ષુ ઢોકળાનું. દહીં વઘારવાનું ચાલુ છે મારે. દહીં તિખારી બનાવવાની છે, દહીં તિખારી. ખાવાનું તૈયાર થઈ ગયું છે. હવે હું ભાખરી કરવાનું ચાલુ છે અને અમારા દક્ષુભાઈ સાસ બનાવી પણ બ્લેન્ડર ચાલુ નહીં થતું.
નહીં, ચાલુ નહીં થતું.
અરે પ્લગ આવો કર દક્ષુભાઈ, બ્લેન્ડર છાસ બનાવ. મારા અડ્યું હરીએ બૈડામાં. અને મારા દક્ષુભાઈ અને આ ખીરું તૈયાર કરી દીધું છે ઢોકળાનું. આજ બધાનું ઢોકળાનું ખીરું બનાવી દઉં પણ કોઈ હ નહીં આજ. એકતાનું ને કુમારનું બધાનું બનાવી પણ બધા ઘેર જતો રહે હો ને.
બરોબર થઈ ગયું.
હો માખણ નહીં બોલો ભાઈ, માખણ આવી જશે.
બરોબર.
બોલો બોલે દે, માખણ આવી જશે તાર પપ્પા ખાશે. થોડું પાણી રેડ ઠંડુ. જો ઉભરાઈ ગયું મારા. બસ હવે પેલો બપોરના 2 વાગી ગયા છે. હવે કામ બધું કરી લીધું. માથું હાલ જ ઓળાય છે એટલે વાળ હોય એવું લાગે છે મને. જો વાસણનું બધું પ્લેટફોર્મને બધું સાફ કર્યું, વાસણ ઘસી દીધા. ઘડિયાળમાં જો 1:50 થઈ ગયું, પેલી ઘડિયાળમાં 2 વાગી જાય કમ્પ્લીટ. અને બહારનું વાતાવરણ તો તમને એમ થશે કે આટલું ભયંકર છે. જો તડકો તો અરે જ દેખાતો છે, એવું છે બધું કામકાજ. એટલે હવે તડકો છે બરાબરનો. અને જો એક બાજુ પેલા બધા આ બધા કપડાં ને એવું આટલો લાયા છીએ અને બીજો તો જુદો હુકવાય છે. અને બહાર તડકો હતો ને, પણ મેં વિડીયો ચાલુ કર્યો એટલે વાદળ આવી ગયો. જો આવું વાતાવરણ છે. હવે વાદળ આવી ગયા પાછા. અને ગોદડા તપાડવા મૂકે એમાં ભોણાભાઈના, દેવાંશભાઈના. હવે કાલે અત્યારે વખતે વરસાદ આવ્યો તો બધું તપાડવા મૂકી દીધું ને પછી વરસાદ આવી ગયો. તે હવે પછી કરીએ થોડું, હવે થોડી વાર આરામ કરીએ, 2 વાગી જશે. જો સોસાયટીમાં તો કોઈ દેખાતું નહીં, આખી સોસાયટી સુની સુની અને વાતાવરણ વાદળા વાદળા તડકો ને વાદળાના આસા પાતળા વાદળા સી, બહુ નહીં. વરસાદ આવે એવું તો નહીં, પણ આનું તો કોઈ નક્કી નહીં કે આવે ખરો ના આવે. જો આસો પાલો પોગરવાનું ચાલુ થઈ ગયું. હજુ તો કપાય પણ દાડા નહીં થયા અને પોગરવા મળે ના લાકડો તો જો પડે છે. હજુ તો લાકડો પણ થોડો આગો કર્યો. મેં તો રસ્તા વચ્ચે હતો ને તે આગો કરીને આ બાદ લાવીશું. કૂતરો ફરી સોસાયટીમાં, બીજું તો કોઈ દેખાતું નહીં. જો આકાશમાં પક્ષીઓ બધા ઉડી છે. હેડો હવે થોડી વાર આરામ કરી લઈએ. માથું બધું બધું હરખું કરી લીધું. અને પવનના બધા વાળ બહુ ઉડી છે એટલે આગળ આવે એટલે આ પીનોને એવું ભરાય છે, બધા આગળ આવે છે વાળ બધા, એટલે હવે ચાલ્યા કરે એમ નહીં બધું. જો અમારે પેલા બાજુવાળાને તો ઝાડ ચેવડું મોટું થઈ ગયું છે, તો ઠેઠ મારા ઘેર દેખાય એવડું મોટું ઝાડ થઈ ગયું છે એમનું. બરાબરનું મોટું દેખવા થઈ ગયું છે ઝાડ. શીખરવાનું છે બિયા અંદર આવે જો, એને ફળ આવે છે વચ્ચે, ફળ આવે જો, હારી ફળે આવે બરાબરનો. એટલે ચાલે કરે છે બધું. ફળે બહુ આવ્યો જો બધું. માગવાવાળો છોકરો આવ્યો છે ખાવાનો. અત્યારે હોય બપોરે 2 વાગ્યા. હે
પકડ તો ખરી, ખાલી મારો હાથ તો નુખવા દે.
બે ભાઈ બુન બાજો ચમતે. હે હા ચમ બાજી બેટા?
અદહ બોવા ખાવું બધી વાન થોડી કાઢી ખાવાનું.
એવું ડોળી કાઢી ચમ બેટા? ડોળી કાઢી તમે?
દવા નાખો હાથ ભર્યો.
એવું હાથ બગાડે તારો?
હવે માસીનું સાહેબ બધું નુસી છે.
એવું હા લેડો પેલા છોકરાને હાથ ધોવાય તો પાણી ભરીને હાલવું પડશે હાથ ધોવા. એને ઢોળાઈ જીતું તે કે હવે હાથ ધોવડાવો, હવે હાથ ધોવડાવો પડશે.
ગ્લાસ લઈને જઈએ અને ધોવડાવી દઈએ ને. એટલે ઊંઘ્યો હોય બધો, ઊંઘ્યો લો ઉઠાડી તું તો બુડા. હા, લે.
અત્યારે તો બધું મંગાઈ ગયું.
સાચી વાત, હાથ ધોય એમ ધોય એમ નહીં.
બસ.
બસ. લેડો કપડાં લે હો, લેડો હવે. જો આજે રવિવાર એટલે દક્ષુભાઈ પપ્પા બે તો હોઈ જાય. દક્ષુભાઈ ને પપ્પા બે તો ઊંઘી જાય. દક્ષુભાઈ, શું કરો બેટા? મોબાઈલ જુઓ, બોલાતું નહીં. તાર પપ્પા ઊંઘી જાય.
જાગી.
ખરા બપોરે ગોદડા ઓઢીને ઊંઘે, પેલો ધુઈસા ઓઢીને ઊંઘે. બહાર તો ચેવો તડકો છે, બરાબરનો તડકો.
ઠંડી લાગે, એસી કરીને એટલે.
આ એસી કરી એટલે ઈવન ઠંડી લાગે અને બહાર તો બરાબરનો ભડકો છે. તાણ ટોલકું હારું ચમક. સુબહ આરામ કરીશ તે ડબ્બા પર પગ મૂકીને અને બાટલો ચો મૂક્યો તો દક્ષુ? જો આ રીતે બાટલો મૂકી અને મોબાઈલ જોતો હતો. બોલા, આ છોકરો મારો ચેવો છે. અને ડબ્બા ઉપર તો પગ મૂક્યો છે, નાસ્તાના ડબ્બા ઉપર. આવું કામકાજ છે. અને વરસાદ આવ્યો નથી દક્ષ?
વરસાદ આવે, બધા કપડા ને બધું પલળી ગયું.
ગોદડા ને કપડાં ને બધું, અમે તો ઊંઘી ગયા હતા ચાર.
યસ, હવે મારો પગ સારો થઈ ગયો છે, તો કાલથી હું તમને બહુ દેખાવા નહીં મળું.
કાલથી પાર્લર એ જસી હોય કમ ધંધે.
હા. યસ, હવે હું સરખી રીતે ચાલી શકું છું. દોડે.
ચાલીને બતાવો.
એ ચાલીને બતાવો.
લૂલો ના હેડ તો.
અરે, આટલું તો હેડું, આટલું તો હરખું.
હા, આવડી જી ખરા હેડ તો તને.
અરે, હેડ તો આવતું જ ને બોડી, પણ આ તો વાગી એના લીધે.
સાચી વાત. હા.
શું બનાવવાનું?
ઢોકળાનું પલાળ્યું એમ બપોરનું.
અને સાથે?
સાથે કોફી, ચા. ચટણી બનાવીએ.
કોફી પતી ગઈ. બનાવો, બનાવે.
દક્ષુભાઈને ચટણી ખાવી છે. હવે એના માટે કોથમીર લાવવી પડશે દક્ષુભાઈ.
પપ્પાને ફોન કર, લેતા હોય.
હવે એ ચો હસી શું ખબર કે.
જો હોય લેતા હશી, જો હશી.
ચટણી લાવવાની, કોફી નહીં.
હું ચટણી લાવવાની?
સોરી, કોથમીર લાવવાની, પછી કોફી પતી ગઈ.
હું બોલે એ જ ખબર નહીં ને.
આટલા તા ઘેર ને એટલે મગજ બગડી ગયું.
એવું?
યસ.
સારું હેડા. અને જો વરસાદ આવ્યો બરાબરનો ને અમે તો ઊંઘી જતા ત્યાં કપડાં પલળી ગયો ને પેલો ગોદડા હુકવ્યા ત્યાં ગોદડા બધું પલળી ગયું નહીં દક્ષુ? તે ગોદડા તો પછી આ રૂમમાં મૂકે જો કપડાં નેતરતો તો એટલો વરસાદ આવી ગયો ને એકદમ પડી ગયો. તો જો બધા કપડાં હુકવે ને ગોદડા હુકવે છે આ રૂમમાં. જો આ પલળી ગયો બધા ગોદડા, આ બે બે અને આ બટેકા. અને મારા દક્ષુભાઈ હેડો રસોઈ કરી લઈએ બેટા, 8 વાગી જશે.
લેતી જા.